હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે લાડવા બનાવવાના છીએ. તો લાડવા બનાવવા માટે આપણે આ ઘઉંનો કકરો લોટ કાઢી લીધો છે અને આ બાજુ આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અને આ પાણી ગરમ થાય તેટલામાં આપણે આ ઘઉંના કકરા લોટની અંદર તેલ પાડી અને આને એકદમ મસ્ત મોયન કરી નાખીએ. બસ આ રીતના હાથેથી એકદમ મસ્ત રીતે મસળી નાખીએ અને એકદમ મિક્સ થઈ જાય. હવે આની અંદર આપણે ગરમ કરેલું પાણી પાડી દઈએ. હવે હાથેથી એકદમ મસ્ત લોટ બાંધી દઈએ આનો. આ રીતના આપણે મુઠિયા બનાવી લઈએ. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે મુઠિયા પણ આપણે તળવાનું ચાલુ કરી દીધું. તો એકદમ સરસ મસ્ત મજાના મુઠિયા પણ તળાઈ ગયા. આ જ રીતના આપણે બધા મુઠિયા આપણે તળી લેશું. તો મુઠિયા આપણા દળાઈ ગયા. તો હવે આની અંદર આપણે ખાંડનું બૂરું અંદર નાખી દઈએ. આ રીતના બરોબર ચાળી લેવાનું અને અંદરથી ગાંઠિયા બધા ભાગી જાય અને હાથેથી એકદમ મસ્ત મિક્સ કરી નાખીએ. ઇલાયચી, જાયફળ બધો મસાલો આની અંદર આપણે ચાળીને અંદર નાખી દીધો. જો એકદમ મસ્ત રીતે થઈ ગયો છે. સૂકી દ્રાક્ષ અને બાકીનો બીજો મસાલો પણ અંદર નાખી દીધો છે. હવે આની અંદર આપણે તેલ ગરમ કરેલું જ અંદર પાડીએ થોડું.
હવે હાથેથી એકદમ બરોબર મિક્સ કરી નાખીએ આ રીતના, એટલે એકદમ બધો મિક્સ થઈ જાય બરોબર. મિક્સ થઈ ગયું તો આની અંદર આપણે ઘી પાડી દઈએ. આ રીતના અંદર બધું ઘી અંદર છોટી દઈએ. ઘી આપણું અંદર પડાઈ ગયું તો પાછું હાથેથી એકદમ બરોબર મિક્સ કરી લઈએ. અને મિત્રો, આપણે એક પ્લાસ્ટિકની આ રીતના વાટકી લઈ લીધી છે. આ વાટકીથી જ આપણે લાડવા એકદમ મસ્ત બંધાઈ જાય છે. તો મિત્રો, આપણે દાળ બાફવા પાણી મૂકી દીધું હતું, પાણી ગરમ થઈ ગયું તો અંદર આપણે દાળ નાખી દઈએ. હવે આ દાળને એકદમ મસ્ત ફૂટવા દેશું. 1થી 1.5 કલાક જેવું આ દાળને ચડવા દેશું આપણે. હવે આપણે થોડી હળદર નાખી દઈએ એટલે એકદમ મસ્ત કલર બેસી જાય. હવે આની અંદર આપણે કાપેલું સૂંઠ નાખી દઈએ.
દાળ પણ આપણી એકદમ મસ્ત ઉકળવા લાગી છે. હવે અંદર થોડો ગોળ નાખી દઈએ એટલે દાળ આપણી થોડી મીઠી થઈ જાય. દાળના વઘાર માટે આપણે તજ કાઢી લઈએ, બાદિયા, માપસર આપણે મસાલા કાઢશું, આખા ધાણા, જીરું. હવે અંદર સૂકા મરચાં લઈ લઈએ, કસ્તુરી મેથી. હવે અંદર તમાલપત્ર નાખી દઈએ. હવે માપસર આપણે હળદર કાઢી લઈએ. હવે આપણે સૂકું મરચું માપ પ્રમાણે કાઢી લઈએ. આદુ. મસાલા આપણા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા અને દાળ પણ આપણી બફાઈને તૈયાર થઈ ગઈ. તો વઘાર માટે આપણે તપેલું મૂકી દીધું અને અંદર તેલ પણ પાડી દીધું. હવે થોડુંક અંદર ઘી પણ અંદર થોડુંક પાડી દઈએ એટલે થોડુંક ટેસ્ટ સારો આવે. હવે ટેસ્ટ કરવા માટે આપણે મરચાં થોડાક નાખ્યા છે, ગરમ થયું કે નથી થયું તેલ એના માટે. મેથી અને રઈ અંદર આપણે નાખી દીધી એટલે ફૂટી ગઈ. આખા મસાલા, મીઠો લીમડો, લીલા મરચાં કૂટેલા, આદુ, હળદર, સૂકું મરચું. હવે અંદર ટામેટાં નાખી દઈએ.
ટોમેટો દીધો નહીં વાંધો.
હવે આની અંદર નોર્મલ પાણી પાડી દઈએ આપણે.
લાગે નાખજે. પાણી.
હવે અંદર ધાણા જીરું, ગરમ મસાલો. હવે અંદર આપણે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. આ રીતના સિસ્ટમ છે આપણી નાખવાની. હવે આપણે શાક માટે વઘાર બનાવી દઈએ. જે રીતના આપણે દાળમાં કર્યું તો એ રીતના જ આપણે શાકનો પણ વઘાર કરી દઈશું. આખા મસાલા.
હા, પેલો મારો.
એમનો કારીગર કહેવાય. એમનો કારીગર કહેવાય. આપણો પોતો કરે જોડાઈ જાય.
બોલાવો ને, બોલાવો, બોલાવો.
એક બાર તો થઈ જાય.
હવે ગોડો જેવા રાખો.